વિસ્તારમાં કંપનીમાં ક્રેન દ્વારા પત્રા કાપવાનું ભારે ભરકમ મશીન ચડાવવામાં આવી રહ્યું હતું દરમિયાન મશીન નીચે પટકાતા કામ કરી રહેલા અઠાવીસ વર્ષીય યુવકનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું સમગ્ર ઘટના સીસીટીવીમાં કેથે આ અંગે મળતી માહિતી પ્રમાણે મૂળ બિહારના વતની હાલ વર્ષ ચૌધરી ભાઈ હતો સ્થાનિક વિસ્તારમાં આવેલી અંદર ક્રેન સર્વિસમાં છેલ્લા ત્રણ વર્ષથી હેલ્પર તરીકે નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો નાનો ભાઈ કરમુ ચૌધરી પણ ક્રેન સર્વિસમાં હેલ્પર તરીકે કામ કરે છે પરિવારમાં માતા પિતા અને પાંચ ભાઈ બહેનો છે માતા પિતા અને બે બહેનો અને એક ભાઈ તેમના વતનમાં રહે છે

આ ક્રેન ડ્રાઈવર તાહિર હુસેને ટ્રકમાંથી પતરા કાપવાનું લોખંડનું મશીન ક્રેનના પટ્ટા સાથે બરાબર બાંધ્યું ન હતું આ પતરા કાપવાનું મશીન ઉતારી લોખંડને પાઇપ પર બેદરકારી અને ગફલત ભરી રીતે મૂક્યું હતું જેથી જીતેન્દ્રએ પતરા કાપવાનું મશીન બરાબર ગોઠવવા માટે પતરા કાપવાના મશીન નીચે રહેલો લોખંડનો પાઇપ તેના પર વડે હટાવ્યો હતો આ દરમિયાન પતરા કાપવાનું લોખંડનું લાલ કલરનું વજનદાર મશીન અચાનક જમણી બાજુ જીતેન્દ્ર ઉપર પડી ગયું હતું મેટર અગેન મશીન માથે પડતા જીતેન્દ્રને ડાબી બાજુ છાતીના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને તે લોહી લુહાણ થઈ જતા બેભાન થઈ ગયા હતા જેથી સો ભેગા થઈ જતા ક્રેનથી મશીન ઊંચું કરીને જીતેન્દ્રને બહાર કાઢ્યો હતો ત્યારબાદ એકસો ને આઠને જાણ કરતાં થોડીવારમાં એકસો આઠ આવી જતાં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો જફારજ પરના તબીબે જીતેન્દ્રને મૃત જાહેર કર્યા હતા આ મામલે જીતેન્દ્રના ભાઈએ ક્રેનના ઓપરેટર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે જેથી ઇચ્છાપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે કેમેરામેન સૈનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે